મોજમાં રહેવું, મોજમાં રહેવું, અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. કવિ અલગારીના ભજનની એક સરસ મજાની પંક્તિ છે કે રામ કૃપા જેને રોજ દિવાળી રંકના ટાણા, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. કામ સાથે, પોતાની ફરજ સાથે એમ કહેવાય કે સેવા ભાવ અને આનંદ, ઉત્સાહ અને જે જે યાત્રિકો જેમની સાથે જોડાયા હોય યાત્રિકોને પણ એટલો જ આનંદ આવે એવા સંદીપ સાહેબ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહેબ, તમારું વિશેષ તો અમારા ઇન્સ્ટાગ્રામ પેજ પર સ્વાગત કરીએ છીએ. જય કષ્ટભંજન દેવ, જય સ્વામિનારાયણ.
નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.
સાહેબ, અત્યારે આપ સાથે તમે અવારનવાર સત્સંગ કરી રહ્યા હોય, ગીત ગીત ગાઈ રહ્યા હોય, એમાં જે યાત્રિકોનો ઉત્સાહ છે એ જોઈને તમને કેવો આનંદ આવે છે?
ખૂબ જ આનંદ આવે છે, કારણ કે આ બસ સેવાની શરૂઆત થઈ 7/2/2018થી, એટલે ત્યારથી ટિલ ડેટ સુધી, એટલે ખૂબ જ સારો યાત્રાળુનો સપોર્ટ મળ્યો છે. અને ત્રિવેણી સંગમ ત્રિપુટી આ યાત્રા છે, એટલે કે હરણેશ ભવાની મંદિર, ગણપતપુરા અને સાળંગપુર ધામ. તમને કહી દઉં કે સવારે નડિયાદથી 7 વાગે ઉપડે ત્યારે રિઝર્વેશનની પણ વ્યવસ્થા છે બસમાં. હરણેશ દર્શન 15 મિનિટ કરાવીએ, નડિયાદથી સાળંગપુર આવીએ ત્યારે 11:30 પહોંચીએ, એટલે 1.5-2 કલાક અહીં દર્શન કરાવવા માટે રોકાણ કરીએ. ત્યારે દર્શનાર્થીઓ દર્શન કરીને પરત આવે ત્યારે ગણપતપુરાનો બી અમે લાભ આપીએ છીએ. અને બધા જ્યારે આવે ત્યારે આ બસની ખાસ વિશેષ વાત કરું તો બધાને જ્યારે દાદાના ભક્તો કહેવાય, બસમાં જ્યારે આવે ત્યારે એમનું પુષ્પથી એને સ્વાગત અમે કરીએ છીએ.
જી સાહેબ. વાહ વાહ
એટલે જાણે આકાશમાંથી જેમ ભગવાનનો આદેશ હોય કે મારા ભક્તો આવી રહ્યા છે તો તમે લઈને આવો, તો નિમિત્ત માત્ર હું તો બધાને પુષ્પથી વધાવી લઉં છું. બસમાં જ્યારે મારી બેસે ત્યારે એમને એક આનંદ અને એવો આનંદ વિભોર થાય કે આ બસ ખરેખર એ દાદાનો રથ છે. અને નેશનલ એન્થમ્સ આપણે કરીએ છીએ, એટલે સેવા, દેશપ્રેમ અને દેશભક્તિ ત્રણેયનો સમન્વય સંગમ એટલે નડિયાદ સાળંગપુર.
વાહ સાહેબ.
દેશભક્તિનું ગીત એટલે રાષ્ટ્રગાન કરીએ અને ત્યારબાદ ભગવાનની આરતી કરીએ, પ્રસાદ આપીએ. અવારનવાર પાણી તો રોજે હોય છે, મેડિકલ કીટ હોય છે, અવારનવાર નાસ્તો, અલ્પાહાર, પાણી, છાશ, શરબત, જેવી એમનું કુર્તા, જેવી સાનુકૂળતા અને જેવા ભક્તો.
વાહ વાહ
એટલે દર શનિવાર રવિવારના અચૂક એવા દિવસો અમે આ પ્રકારથી સેવા કરતા હોઈએ છીએ. અને ભક્તિમાં વિભોર આ બસ સેવાના આવતા તમામ યાત્રિકો, દર્શનાર્થી, હરિભક્ત, મુસાફરોના લીધે આ લોકચાહનાના કારણે આ યાત્રાધામ બસ સેવા નડિયાદથી સાળંગપુરનો જન્મ થયો છે. એટલે મને પણ બહુ એટલો આનંદ આવે કે જ્યારે ખંજરી વાગતી હોય ત્યારે ભક્તો એને એટલો આનંદથી લેતા હોય કે જાણે આ બસની અંદર કંઈક અલગ પ્રકારની વાત હોય છે.
વાહ વાહ વાહ
એટલે જે બીજે નહીં જોવા મળતું એ આમાં જોવા મળે છે. એટલે મને પણ ભક્તોનો સાથ સહકાર બહુ જ છે અને ભક્તો આવે છે ત્યારે ખુશ ખુશાલ અહીંયાથી ઉતરતા હોય છે. અને જ્યારે આવે ત્યારે પણ જ્યારે ઘરે જતા હોય છે ત્યારે એમ જ કહેતા હોય છે અમે પાછા આવીશું.
વાહ.
એટલે આટલો પ્રેમ હોય છે.
અને સાહેબ, ખાસ તો એક તમારી હમણાં અમુક અમુક રીલ બહુ ખાસ વાયરલ થઈ છે, જેમ કે આપણે 5000 વર્ષ જૂનું આપણે ભીમનાથ મહાદેવનું સાનિધ્ય છે ત્યાં પહોંચતા હોય અથવા બીજા અવારનવાર સ્થળો પહોંચતા હોય ત્યારે એમાં તમે જે એના વિશે વાતચીત કરતા હોય તો એના વિશે ખાસ એક ટૂંકમાં અમારા દર્શક મિત્રોને વાતચીત.
ઘણીવાર કેવું છે કે લોકો જાણતા નથી હોય મુસાફરી ક્યાંથી આપણે કરવા બેઠા ને ક્યાંથી આપણે પૂરી થશે.
જી સાહેબ.
રસ્તામાં આવતા તમામ એવા જે ગંતવ્ય સ્થળો છે તેને માહિતગાર, જ્યારે ઐતિહાસિક સ્થળો હોય તો આપણે એને માહિતગાર કરતા હોઈએ છીએ કે આ સ્થળેથી બસ પસાર થઈ રહી છે, આ ઐતિહાસિક સ્થળ આવ્યું છે, આ ગામની ભૌગોલિક પરિસ્થિતિ શું છે.
વાહ વાહ
જેમ કે તગડી ભીમનાથ મહાદેવ, બરવાડાની બાજુમાં મોગલપુર ધામ છે, સાળંગપુરની વાસ્તવિકતા શું છે, એ બધું જ એક આખો સમન્વય કરી અને આવતા ભક્તોને બધા રોડથી પસાર થતા તમામ માહિતી આપતા આપતા આ બધું આપણે એમને માહિતગાર કરતા આવીએ છીએ.
વાહ વાહ.
એટલે ઘણા જ્યારે કે સૂઈ ગયા હોય તો આપણે કહીએ કે ચાલો ધંધુકા આવી ગયું, ચાલો બરવાડા આવી ગયું, ચાલો તગડી આવી ગયું, તો એકદમ ઝપકે કે આ મારું ગામ આવી ગયું.
વાહ વાહ. વાહ.
અને જો બોલીએ જ નહીં તો કેવી રીતે ખબર પડે?
હા, 100%.
જેથી કરીને વારંવાર આપણે આ બોલતા રહીએ તો લોકોને પણ એટલો આનંદ થાય કે હવે આ ઉત્સુકતા રહે કે હવે આ કયા ગામ આવશે, એવું આનંદ થતો હોય લોકોને.
વાહ. અને સાહેબ, હજી એક પ્રશ્ન હું તમને પૂછીશ કે જ્યારથી સોશિયલ મીડિયાની વાત કર, દાદાની કૃપાથી, ભગવાન સ્વામિનારાયણની કૃપાથી, ભગવાન શ્રી રામની કૃપાથી રીલ્સો ખૂબ વાયરલ થઈ છે, તમને પ્રસિદ્ધિ મળી છે. જ્યારે તમને કોઈ મળે, ઓહો આ તો સંદીપ સાહેબ, આહા સંદીપ સાહેબ બારોટ સાહેબ એમને મળ્યા, કેમ છો સાહેબ, આમ તમને એ તારે લોકો તમારી પાસે સેલ્ફી પડાવવા આવે, લોકો એમ કે સંદીપ સાહેબ બારોટ આવ્યા, એમને ખાસ મળવા જવું છે, એમનો જે ઉત્સાહ હોય, એમનો ઉત્સાહ છે, તમને કેવી અનુભૂતિ થાય છે?
મને આ બધી લોકચાહના મળી છે, એ બધી તમારા તમારા થકી જ મને મળી છે. મને કોઈ ઓળખતું નહોતું, હું મારી જાતને જ ખાલી ઓળખતો હતો, પણ દાદાનો એવો પરચો થયો કે લોકો અને આપણે જે સેવાઓ કરીએ છીએ એ લોકો સુધી પહોંચી અને તમે બધાએ પહોંચાડી. આ એટલો જ આનંદ થાય કે લોકો મળે આપણને થયું કે જો આ સારું સેવાથી માણસ છે અને મળવા જેવું છે.
વાહ વાહ
એટલે એવું નથી કે આપણે પ્રચલિત છે, આપણે પ્રચલિત બધાય છે અને બધાને કરવા માટેના લોકો પણ પ્રચલિત છે, પણ આપણો ફેસ ખાલી આવે તો લોકોને આમ આનંદ થાય.
વાહ વાહ
અને આપણને મને તો એવો ખાસ અનુભવ થયો કે લોકો મને જોવે એટલે એમ ફોટા પડાવે તો આપણને ગર્વ થાય કે આપણી સેવાને, આપણી લાગણીને કે લોકોએ માન સન્માન આપ્યું છે.
વાહ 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 વાહ
એટલે બહુ વિશેષ વાત છે કે લોકોનો પ્રેમ બહુ જ મળ્યો ને મને એવી આશા છે કે લોકોનો પ્રેમ હજુ મળતો રહે. માધ્યમ યાત્રાધામનું ચાલુ કર્યું છે અને એમાં મને સદનસીબે એને કંડક્ટરની પોસ્ટ આપી છે, એટલે હું સૌનો આભારી છું ને બહુ મને લોકો પ્રેમ આપ્યો છે અને આવો નવો પ્રેમ તમને અને મને દાદાની દયાથી બધાને મળતો રહે એના માટે જય શ્રી રામ.
વાહ વાહ. અમે પણ ભાગ્યશાળી છીએ કે આજ અમને સાહેબ સાથે વાત થઈ. તો આવા ને આવા અપડેટ સાથે જોડાયેલા રહો અમારા બેઝિક બોટાદ પેજ સાથે. અસ્તુ, જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ.